નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાણીપુરી ખાનારાઓ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. કર્ણાટકના ગોલગપ્પામાં કેન્સર પેદા કરતા રસાયણો મળી આવ્યા છે. કર્ણાટકમાં એફએસએસએઆઈએ પાણીપુરીના નમૂનાઓમાં કેન્સર પેદા કરતા રસાયણો મળ્યા છે. હકીકતમાં જ્યારે બેંગલુરુમાં પાણીપુરીનું પરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે તેમાં કૃત્રિમ રંગો અને કેન્સર પેદા કરતા રસાયણો મળી આવ્યા હતા. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ગોલગપ્પાના સેમ્પલમાં સનસેટ યલો, બ્રિલિયન્ટ બ્લુ અને ટેટ્રાઝાન જેવા કેમિકલ મળ્યા છે. ડોક્ટરના મતે આ કૃત્રિમ રંગો પેટ ખરાબ થવાની લઈને હાર્ટ પ્રોબ્લેમ સુધીની સમસ્યા થઈ શકે છે. આ સિવાય તે ઓટો ઇમ્યુન નામની બીમારી પણ કરી શકે છે. કર્ણાટકમાં Food Safety and Standard Authority of India દ્વારા ગોલગપ્પાની તપાસ કરવામાં આવી છે. આ તપાસમાં ગોલગપ્પાના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાં બાવીસ ટકા સેમ્પલ ફેલ જણાયા હતા. કર્ણાટકમાં ઓગણએંસી જગ્યાએથી કુલ બસો સાહીઠ સેમ્પલ લેવામાં આવ્યા હતા. કર્ણાટકમાં ફૂડ સેફ્ટી કમિશનર શ્રીનિવાસ કહે છે કે તેમણે ગોલગપ્પાની ગુણવત્તા અંગે રાજ્યભરમાંથી ફરિયાદો મળી રહી છે, જેમાં સ્વાસ્થ્યને લઈને ચિંતાજનક સમાચાર બહાર આવ્યા હતા.